આરો હારો મોટો વીઆઈપી થઈને થઈન ભરતોન એક્ચ્યુઅલી તો આ બધી અંધશ્રદ્ધા કહેવાય અમે તો આ ધર્મ નથી માનતા અમે માતાજીમાં બહુ નથી માનતા પણ જેને જેને આવી માતાને તિરસ્કાર કરી ઢુકરાઈ અને માતાઓ નીચી ગણી અને જેને જેને કદાચ આવું બધું કર્યું ને એને તો ઢોની લાઈન લગાડ્યા છે માતાએ એ તમે અત્યારે નહીં વિચારતા કે મારી અમુક લોકો તો ભક્તિ નહીં કરતા બોલો ગાડી લઈને ફર છે પ્રશ્ન થાય છે કે નહીં બધા બધા થાય છે ને પણ હું માતા એવું કઈશ કોઈ એવો વ્યક્તિ બાકી નહીં થયો જેની અંદર આ પ્રશ્ન ઉભો ના થયો કે મારી યારો અમે તો આટલું બધું મોની આખો દાડો રોમ રોમ માતા મેલડી મેરડી કરીએ કુરદેવી માકાળી માકાડી ચામુંડ ચામુંડ ભજીએ તો માં અમે આટલું બધું કરીએ છીએ છતાંય માં છે ને લોકો કશું બોલે મોસ મટન ખાય દારૂ પીવે ને તો ગાડી લઈને ફરે પણ આવા નાવા દોરા પહેરીને ફરે

અને નજર સામે શાંતિ થી અદબ ભારી જોયે રાખો અને વધારે વધારે પાંચ વર્ષ અને ઓછા ઓછા બે વર્ષ ઉગો ચોય ફૂટી જવાનો તમારું હોમે જોયું હશે કે આ હા બહુ હવા મૂર્તિ થી ઓ અભિમાન હતું પૈસા નું આમ લોકો દોરાન બોરાન ગાડી વાડી મોટું મન સન્માન બતાવતો તો જો એનો છોકરો જો અત્યારે બધું સાફ કરી નાખ્યું

એને તો ગુવાની લાઈનમાં લગાડ્યા છે માતા એ દેવ દુઃખ કોને ખબર પડે રે સ્વામી મોની લાઈનમાં સંપ્રદાય ના નહીં તમે સ્વામિનારાયણ ભગવાન ભગવાન તરીકે મોનો બરોબર છે પણ સ્વામિનારાયણ ને માનતા હોય તો એનો મતલબ એવો થોડી કે કુળદેવી નો વિરોધ કરવાનો કુળદેવીને કુળદેવી માનતા હોય તો એનો મતલબ એવો થોડો કે સ્વામિનારાયણ નો વિરોધ કરવાનો આજે એકબીજાના સંપ્રદાયમાં એકબીજાના ધર્મમાં આજે દેવગતિ વાળા સ્વામિનારાયણનો વિરોધ કરે સ્વામિનારાયણ વાળા દેવગતિનો વિરોધ કરે પણ સ્વામિનારાયણના માતાને તો કશું ના હોય માણસો બધું કરે વિરોધ પણ તમારે આ બધું કરવું સ્વામિનારાયણ દેખાય તો બે હાથ જોડવા તું કીધું બાપા સીતારામ દેખાય તો હાથ જોડવા જલારામ બાપા દેખાય તો હાથ જોડવા ગમે તે સાધુ સંતાઈ દેખાય ને દાડી વાળા ભગવાન વાળા તો એને નમસ્કાર કરવા શું કીધું મારી નિંદા કરતો સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે કોક મારા વિરુદ્ધ બોલવા વાળા મળે અને જોતા હેસો તમે તો તમારા મને એવી પ્રાર્થના કે મારી જોજે જોજે એટલે આવા માણસો તો આજ બે બે ત્રણ ત્રણ લાખ નો મેરો થાય દર રવિવાર તમને ના ખબર હોય તો વિચારો મારા આ ભાવિકો જોવા નજર મારી ગણતરી તો પાકી હું પણ પંદર લાખ ઉપર મારા ભાવિક ભક્ત માં પોતો વિરોધી હોય કે નહીં એ તો સહન કરો એટલે આ બધે વિવાદ માં પડવું એટલે આવા દેવ દાનવો પેલેથી હતા આવા સમયગાળા છે તમે માણસ દેખાવજો ને તો માણસ ના રૂપમાં સિંગડા વગર ના રાખશો સચ બરોબર એમની જો લડવાનું થતું કદાચ જા ભાઈ જતું કરી દેજો હું મેળડી બેઠી છું ખોટો વિવાદ થશે તમારો ગુસ્સો ગુસ્સો આવી જાય માથું બાથું ફોડ દીધું પોલીસ સ્ટેશન જવાનું બધી જફા કરવાની એના કરતા જતું કર દો સહન શક્તિ માતા તારા નોમ થી સહન કરી છો હા ભલે હું ભલે અંદર તો પીડા તો એવી હોય પણ પાડી દઉં પણ તો મારી હોમું જોઈ લે તો મારી ત્યાં કીધું તું એટલે સહન કરી છું હું સહન ના કરું આ પીડા તમે વેઠશો ને એનો હિસાબ હું કરી નાખીશ પણ તમારા કાયદો હાથમાં લેવો જો કાયદો હાથમાં લેશો તો પોલીસ તમને શાસનમાં લેશે અને એથી વધારે ધરમનો કાયદો હાથમાં લીધો જાતે કદાચ શાસન કરવા જાય તો ધર્મ તમને શાસન લેશે એટલે ક્યારે આવું કરતા એ આવા માણસોથી દૂર રહે રહ્યા લડવા જગડવાની વાત કરવી નહી મારી વસ્તી જોડે લડવા જગાડવા બધા બઉ કર્યા જગ્યા જગ્યાના જવા દે બાદશાહ આયા છે મોટા જવા દો એને સ્વાગત કરી આ લોકો આ બધું બેઠવું પડે હું તમે એવું માનતા હોય અમે જ બેઠીએ છીએ જો મારી વસ્તી મારા દીકરા નહીં બેઠવું પડતું હોય નહીં બેઠવું પડતું હોય આ ગાદી એમને એમ થાય તમને શું લાગે એમ એમ થાય તમે કરો એક આયોજન કરો હેડો કરો એક વખત પચાસ જણા ભેગા થઈને આટલું આયોજન કરી બતા હેડો ના થાય અને બે કલાક કોઈ નેતા ભાષણ આવવા બિહાર દો હેડો આ બધા ઉડી ઉડીને બાર ના હેડ ભાઈ હા ભૂખ લાગી છે વિકાસ થવો જ થાય પણ એ વિકાસ થાય ના થાય પણ અહીં તો તમારી બુદ્ધિનો વિકાસ હોટકા થશે હા આ બધું છે ને હે આમાં બધું જ આવી જાય છે આમાં બધું જ આવી જાય છે કશું કરવાનું થતું કોઈ ઉપવાસ ના કરતા ના થાય ઉપવાસ તો પરાણે ના કરતા જાઓ શું માતા ભૂખ્યા રહેશે રાધી રાજી રહેશે ઉપરથી તો દીકરો કદાચ ભૂખ્યો થાય અને ખાલી રોવ અને રોવ ને માને ખબર જાય દીકરાને ભૂખ લાગી તરત કદાચ ઊભી થઈને દોડાવા જાય ફોરમ લઈ લે ખબર છે ને તો કઈ મા એવી છે કે દીકરો ભૂખ્યો રે અને તડપ અને માતા રાજી થાય મન તો ગમતું જ નહીં જો છો ભૂખમ તો તો તમારા મનથી કરો તમારી ભક્તિ જેવું ના નહીં તમે જેના થતા હોય એના માટે ના નહી પણ અમુક પરાણે આટલા ઉપવાસ કરો પેલું ઉપવાસ જરૂરી છે ઉપવાસ નું છે નહી ખબર હોય ઉપવાસ એને મારી બધા કરે એવી રીતે ઉપવાસ કરીએ છીએ અવાર ઉઠવાનું ચા પીવાની જોડે વેફર ફરારી પેલું ફરારી મીઠાવારી બપોર બાર વાગે એટલે કે છે સાબુદાણા ખીચડી ખવાય આપડે કોઈ ના મોરા ભાવ એ થોડો ખાધો ચાર વાગે સારું થોડી ભૂખ લાગી કેરા તો ખવાય જ ને બે કેરા ખાધા એટલે રાહ જો આઠ વાગવા તૈયારી એટલે એક ટાણો કરી દઈશું એટલે એક ટાણો કરવા માં તો પાછું ઘેર દાર ભાત શાક રોટલી બનાવી તો બરોબર

આ તું નાટક કરવા ઉપર ઉપરથી મને નહીં ગમતું ઉપર ઉપરથી તું નહીં કરું એ ચાલ ચાલશે હું રાજી છું ઉપાસ નો મતલબ છે એટલે એક જો તમે છો આમ તો કે છે કે માતાજી ને ભગવાન ને પ્રાપ્ત કરવા માટે સંસાર ત્યાગ કરવો આ સાધુ સંતો જોવો છો ને મહાત્માઓ નાનપણથી તે સંસાર ત્યાગી દે પણ તમે સંસારમાં છો ભગવાને તમને સંસારમાં રાખ્યા છે એટલે તમાર સંસાર ત્યાગીને બહાર જવાની જરૂર તમાર સંસારમાં રહીને તમને ભગવાન માતાજી મળી એક છે પણ સંસારમાં રહીને અમુક નીતિ નિયમો જે કર્તવ્ય આલે કર્તવ્યનું પાલન કરો તો આ કળયુગમાં તે સંસારમાં રહીને ભગવતની ભગવાનની પ્રાપ્તિ અને માતાજીની પ્રાપ્તિ થઈ એક જ પણ એમાં ઉપવાસ શું છે કે અઠવાડિયામાં એક ઉપવાસ કરો ને એટલે ઉપાય એટલે તન મન અને વચનથી પવિત્રતા રે એક દિવસ નું બ્રહ્મચર્યુ પાલન કરે અને સાત્વિક ભોજન કરે એનું નામ ઉપવાસ કહેવાય પણ આજે તો સાત્વિક ભોજન એક બાજુ રહ્યું આખો દાડો ડુંગળી લસણ ને ડુંગળી વગર તો ખાવાનું ભાવતું ના હોય અને ઉપવાસ કરું છું